નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે ભોળાદ ભાલ. તો મિત્રો, આ નામ ઉપરથી તમને દાનભા બાપુની યાદ આવતી હશે. મિત્રો, દાનભા બાપુની વાત કરીએ તો તે રોજ નોકરીએ જાય છે અને બેથી ત્રણ કલાક ટાઈમ કાઢી અને તે ભક્તો માટે સમજણ અને સેવાનું કાર્ય કરે છે અને ખાસ કરીને ફેમસ કે તે વ્યસન મુક્તિ કરે છે. મિત્રો, જે ભોળાદની ભૂમિ ઉપર પગ મૂકે છે ને ત્યારે એનું પરિવર્તન થાય છે. જ્યારે શરીરની અંદરમાં દુઃખ પીડા તે દૂર થાય છે અને ખાસ કે જે દારૂ તથા કોઈ પણ નશાથી વ્યસની હોય તે ત્યાં એને પાણી પાવામાં આવે છે અને તે પાણી પી પી પીયા પછી પણ એવા રોજ સવારે ચારથી પાંચ વાગે ઉઠીને સવારના આઠ વાગ્યા સુધી સખત દારૂનું વ્યસન કરતા હોય ને એ પણ મેકી દીધેલા છે ને મેં પણ રૂબરૂ એવા કિસ્સા જોયેલા છે. અને ઘણા એવા રિઝલ્ટ પણ મળે છે કે ભક્તિ ભક્તિની જે આ ભક્તિ એક નામ છે, ભક્તિ દર્શન કે એવી ચેનલ નામ છે, તેનાથી માધ્યમથી તે દાનભા બાપુનું પ્રવેશન છે તે આપે છે. અને ત્યાં કોઈ પણ ભક્ત મિત્રો રૂપિયો નથી લેવામાં આવતો. કહેવાય છે કે અત્યારે બધા મતલબથી દુનિયા જીવે છે. જે તમે કંઈક કંઈ પણ તમે કાર્ય કરો છો તો તે પોતાની અંદરમાં એક લાલચ હોય છે, તે લાલચના કારણે તે બધા ધંધો કરતા હોય છે એ અંધશ્રદ્ધાનો કે તમને આ કરો તે કરો ને આ બોલો છો. પણ અહીં ઇતિહાસ બોલે છે નવસો વર્ષ જૂનો. ઇતિહાસમાં શું છે કે વીર તેજાસી ને વીર રાજાજી, તેનો ઇતિહાસ છે કે એક સારણની દીકરીને જ્યારે કોઈ લૂંટેરા લૂંટવા આવે છે ત્યારે તેને રક્ષા માટે જે આપણે વીર વછરાજ સોલંકી, આપણે ડુંડાસ જે જેનું સ્થાનક છે, મસ્તક છે, તેનું જે ગાયોનું ધણ વાર્યું હતું, એવી જ રીતે આ ઘટના બને છે. અને જ્યારે એના પણ ધડ વીર તેજાસી અને વીર રાજાસીના ધડ કાપવામાં આવે છે તોય છતાં તે લડે છે અને અંતિમ શ્વાસ સુધી તેને કહેવાય છે કે કોઈક આંજણી છાંટવામાં આવે છે ને તેનાથી તે મસ્તક મસ્તકની નીચેનું આખું શરીર છે તે નીચે પડે છે. ને ત્યારથી પછી આ જે ઘણાને એમ થતું હશે કે અહીં અહીં આ કઈ રીતનું અહીં ભોળાદમાં આ બધું નીકળ્યું ને આ કઈ રીતનું બધું ફેમસ થાય છે, તો એમાં એમ કહેવામાં આવે છે કે કોઈક વ્યક્તિ છે જેનું નામ તમને વિડીયોમાં કદાચ બીજા વિડીયોમાં તમને બતાવીશ કે એક વ્યક્તિ છે જેને સપના રૂપી આવે છે ને એ સપનામાં કહે છે કે અહીં આ નદીના તળાવની કિનારે અહીં આ તેનું ખાંભી છે તેની ખાંભી કાઢો અને કાઢવામાં આવે છે. પછી બધા માને છે અને પછી ઘણા રૂપી ત્યાં જાય છે. પહેલાં તો પચાસ સો જણા જતા અને પચાસ સો જણામાંથી બધાના દુઃખ દૂર થાય છે. અને અત્યારે મારા અનુભવે ચારથી પાંચ હજાર પબ્લિક રોજ જાય છે. ને ખાસ જ્યારે દાનભા બાપુનું પ્રવેશન હોય છે, જ્યારે તે પોતા ભક્તો સાથે વાર્તાલાપ કરે છે, ત્યારે તો પબ્લિક લગભગ ડબલ થઈ જતી હશે. તો મિત્રો, ટૂંક સમયમાં હું પણ ભોળાદ જવાનો છે. એનું કારણ એમ છે કે ખાલી દાનભા બાપુના દર્શન કરવા છે અને વીર તેજાજી અને વીર રાજાજીને શરણે એક નમન કરવું છે, એ માટે જવું છે. એટલે તમને તેનો વીડિયો પણ આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. ટૂંક સમયમાં આવવાનો છે, પંદરથી વીસ દિવસની અંદરમાં, કદાચ વહેલા પણ થઈ જશે. તો મિત્રો, બધું આવું છે કે અંધશ્રદ્ધામાં ના ડૂબો. જ્યાં પૈસા નથી લેવાતા મિત્રો, ત્યાં એની ટાઈમ જમાડવામાં આવે છે, પ્રસાદી રૂપે આપવામાં આવે છે. કેટલા ભક્તોને જમાડવા, આપણે ફક્ત જાન આવે ત્યારે પાંચસો જણાને જમાડીએ ત્યારે વેરસ્થાન કેટલું આવે છે તમને ખબર છે. સાગી પિસ્તાલીસ પચાસ હજારની આજુમાં પાંચસો ચારસો જણાને રસોડું જમાડવામાં ખર્ચો આવતો હોય છે. તો અહીં ચાર હજાર પાંચ છ હજાર પબ્લિક ભક્તો તેને જમાડવામાં આવે છે. ને ત્યાં સેવામાં જે આવે છે, જ્યારે સેવા માટે એમ કહે છે કે અમે તમને સેવા કરીએ, કોઈ ઠામ જોવા ઠામને ધોવાની સેવા કરે છે, વાસણ ધોવાની સેવા કરે છે, કોઈક રસોઈની સેવા કરે છે, તો કોઈક બધું સામાન સારવાની સેવા કરે છે. તો મિત્રો, એમાંય આપણે ભાગી બનવું જોઈએ. તો મિત્રો, જરૂર ને જરૂર જો તમારી અંદરની અંદર કોઈ દુઃખ પીડા હોય તો ભોળાદ ભાલની મુલાકાત દાનભા બાપુના શરણે જશો અને તમારું દુઃખ જરૂરથી પૂરું થશે. મેં તો વાત ત્યાં સુધી સાંભળી કે ગોઠણનો દુખાવો વર્ષો જૂનો હતો, ખાલી એ દાનભા બાપુના શરણોની અંદરમાં, ભૂમિની અંદરમાં ખાલી પગ પડતા એ લોકો એમ કહે છે કે મને દુખાવો નથી થતો. માન્યામાં ન આવે, પણ એક વખતે ખોટું બોલે, બે વખતે ખોટું બોલે. તમે ના જઈને બધાની મુલાકાત લેજો કે તમે કેટલા કેટલા ત્રણ ત્રણ વાર ધક્કા ખાતા હોય છે, ચારસો પાંચસો કિલોમીટરની દૂરીથી પણ ત્યાં આવે છે. તો બસ મળશું ત્યાં આપણે. તો ફક્ત જય વીર તેજાજી, જય વીર રાજાજી લખવા ના ભૂલશો. ને બીજા વિડીયો, જો આ વિડીયોને સારો સપોર્ટ મળશે તો બીજો વિડીયો ઇતિહાસ સાથે વીર તેજાજી અને વીર રાજાજીનો પૂરો નવસો વર્ષ જૂનો શું ઇતિહાસ છે, આખરે તે વખતે કોણ હતા, કઈ રીતના વીરગતિ પામ્યા હતા, તે પણ આપણે તમને બતાવશું. Thank you. ચેનલને વિડીયો ચેનલને અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.